જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ગમે ત્યારે હોટલમાં પંજાબી ખાવા જઈએ ને તો દાલ તડકા અથવા તો Dal fry જ મંગાવતા હોઈએ છીએ. તો આજે આપણે એકદમ ટેસ્ટી હોટલ જેવી જ દાળ તડકા બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એના માટે અહીં મેં અડધા વાટકા જેટલી અથવા તો અડધા કપ જેટલી મસૂર દાળ લઈ લીધી છે અને પાંચ કપ જેટલી મગની પીળી દાળ લઈ લીધી છે. તો આ બંને દાળને આપણે બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લઈએ. તો જો અહીં મેં દાળને ધોઈ લીધી છે અને હવે આની અંદર આપણે એક ગ્લાસ જેટલું ગરમ પાણી નાખી અને આને દસેક મિનિટ પલળવા દઈશું, કેમ કે આપણે આને કુકરમાં સીટી નથી મારવાની. તો ગરમ પાણી નાખવાથી દસેક મિનિટમાં દાળ એકદમ સરસ પલળી અને સોફ્ટ થઈ જશે. હવે આપણે દાળનો વઘાર આજે માટીની હાંડીમાં કરવાના છીએ. તો અહીં મેં માટીની હાંડી લઈ લીધી છે. આની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. માટીની હાંડીમાં વઘાર કરવાથી દાળનો ટેસ્ટ બમણો થઈ જાય છે. તેલ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈએ. જીરું સરસ કકડી જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. અને હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈએ. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સુધારીને લઈ લીધી છે. અત્યારે મેં ગેસની ફ્લેમ ફૂલ જ રાખી છે. તો આને બરાબર મિક્સ કરી અને ફૂલ ફ્લેમ પર જ આપણે થોડીક વાર માટે સંતળાવા દઈશું, જેથી ડુંગળીની કચાશ દૂર થઈ જાય. ડુંગળી સાધારણ બદામી કલર જેવી થાય ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો જો થોડીક જ વારમાં આપણી ડુંગળી એકદમ સરસ બદામી કલરની થઈ ગઈ છે. વધારે બળી ન જાય તેનું ધ્યાન રાખવાનું, નહીંતર ટેસ્ટ સરસ નહીં આવે. તો હવે આની અંદર આપણે બે તીખા લીલા મરચાં અને બે ઇંચ જેટલું ખમણેલું આદું નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરીને થોડીક વાર માટે સાંતળી લઈશું, જેથી આદુની કચાશ દૂર થઈ જાય અને એકદમ સરસ ફ્લેવર આવે. આની અંદર આપણે અત્યારે લસણ એડ કરવાનું જ નથી. આપણે જ્યારે ઉપરથી વઘાર કરીશું ને એમાં લસણ એડ કરવાનું, એટલે ટેસ્ટ વધારે સરસ આવશે. હવે આની અંદર પાંચ ચમચી જેટલી હળદર અને એક ચમચી લાલ મરચું પાવડર નાખી અને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ અત્યારે સ્લો કરી નાખવાની, એટલે મરચું બળી ન જાય. આવી રીતે તેલમાં મરચું નાખવાથી દાળનો કલર ખૂબ જ સરસ આવે છે. અને હવે આની અંદર એક ઝીણું સુધારેલું ટમેટું નાખીને બરાબર મિક્સ કરી લઈએ અને થોડીક વાર માટે આને થવા દઈશું. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, એટલે આપણું ટમેટું જલ્દીથી ચડી જાય. આને પણ બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે જે દાળ ગરમ પાણીમાં પલાળીને રાખી હતી તે નાખી દઈએ. આ બધો વઘાર કર્યો ત્યાં સુધીમાં દાળ આપણે પલળવા દીધી હતી. તો આવી રીતના હાંડીમાં, કઢાઈમાં અથવા તો તપેલીમાં દાળને ચડવા દઈએ ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. કુકરમાં બાફીએ એના કરતાં આ દાળનો ટેસ્ટ બમણો થઈ જતો હોય છે. અને આ બંને દાળ એવી છે કે એને ચડતા બહુ વાર નથી લાગતી. તો આની અંદર બીજું એક ગ્લાસ હું પાણી એડ કરી દઉં છું. પાણીનું પ્રમાણ તમે કયા વાસણમાં દાળ બનાવો છો તેના ઉપર આધાર રાખે છે. એલ્યુમિનિયમની તપેલી છે કે એલ્યુમિનિયમની કઢાઈ છે, સ્ટીલની તપેલી છે, એના ઉપર ડિપેન્ડ કરે છે. અને જો દાળ આપણી એકદમ સરસ દસ મિનિટમાં પલળી ગઈ છે, તો આને ચડતા બિલકુલ વાર નહીં લાગે. આ બંને દાળ એવી છે કે આઠેક મિનિટની અંદર સરસ ચડી જશે. તો હવે ગેસની ફ્લેમ ફૂલ કરી દઈએ અને ઢાંકીને આને સાતથી આઠ મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે એકથી બે વખત આપણે હલાવી લઈશું.
તો જો લગભગ આઠેક મિનિટ જેવું થઈ ગયું છે અને વચ્ચે બે વખત મેં દાળને હલાવી હતી જેથી નીચે ચોંટી ન જાય. તો આપણી દાળ સરસ ચડી ગઈ છે. આપણે એક વખત ચેક કરી લઈશું. એવું લાગે કે દાળ હજી ચડી નથી અને પાણી બળી ગયું છે તો તમે હજી થોડુંક પાણી નાખીને ઢાંકીને આને ચડવા દઈ શકો છો, પણ આ દાળ સરસ ચડી ગઈ છે. તો હવે આપણે આવી રીતના હાથની જે ઝરણી હોય તે લઈને દાળને સાધારણ ઝેરી લઈશું. રેસ્ટોરન્ટમાં કેવી અધકચરી હોય એવી જ આપણે અધકચરી આને ઝેરવાની છે. તો સરસ થઈ ગઈ છે. હવે આને ફરીવાર આની અંદર આપણે એક ગ્લાસ જેટલું પાણી નાખી દઈએ. તમારે દાળ ઘાટી કે પાતળી કેવી જોઈતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો અને આને બરાબર મિક્સ કરી લઈએ. અને દાળની કન્સિસ્ટન્સી હું તમને બતાવી દઉં. જો અત્યારે એકદમ ઘાટી પણ નહીં અને પાતળી પણ નહીં, એ રીતની છે. તો હવે આનો ફ્લેવર બમણો કરવા માટે થઈને ઉપર આપણે વઘાર કરીશું. તો દાળને મેં બાજુની ગેસ ઉપર મૂકી દીધી છે અને વઘારિયામાં બે મોટી ચમચી જેટલું ઘી લઈ લઈશું. હંમેશા ઉપરથી જે વઘાર કરીએ તે ઘીમાં કરવાનો, એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને સાથે ત્રણ સૂકા લાલ મરચાં, એક ઇંચ જેટલું આદું જેને મેં લાંબુ સુધારીને લઈ લીધું છે અને એક મોટી ચમચી જેટલી લસણની કળીઓ એને પણ લાંબી સુધારીને લઈ લીધી છે. એ બંનેને આની અંદર નાખી દઈએ અને થોડીક વાર સાંતળી લઈશું. લસણની કળી સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે. તો આવી રીતના ઉપરથી જે લસણનો વઘાર કરીએ ને એનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે અને ઘીમાં આદું સંતળાવાથી ખૂબ જ સરસ સુગંધ અને ફ્લેવર આવે છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી એક ચમચી કસૂરી મેથી અને એક ચમચી લાલ મરચું પાવડર નાખીને બરાબર મિક્સ કરી લઈશું અને તરત જ આ વઘારને દાળ ઉપર રેડી દઈએ. કસૂરી મેથી નાખીએ પહેલાં ગેસની ફ્લેમ બંધ કરવાનું ભૂલવાનું નહીં, નહીતર બળી જશે તો ટેસ્ટ સારો નહીં આવે. વઘાર નાખીને તરત જ આને ઢાંકીને એક મિનિટ માટે રહેવા દઈશું જેથી વઘારની સુગંધ એકદમ અંદર બેસી જાય. તો જો વઘારની સુગંધ સરસ બેસી ગઈ છે. એક વખત આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. તમે તરત જ દાળ સર્વિંગ માટે લેવાના હોય ને તો વાંધો ન આવે, પણ થોડીક વાર રહીને પછી દાળ સર્વ કરવાના હોય ને તો ફરીવાર ઉપરથી થોડોક વઘાર રેડી દેવાનો, જેથી દેખાવ સરસ આવશે રેસ્ટોરન્ટ જેવો જ. તો હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ બેથી ત્રણ ચમચી જેટલી અને એને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે હંમેશા જો દાલ તડકા અથવા તો Dal fry કુકરમાં બાફીને કરતા હોય ને તો એક વખત મારી રીતે કરી જોજો, દાળનો ટેસ્ટ બમણો આવશે અને એકદમ મજા આવશે ખાવાની. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે અડધી ચમચી જેટલો લીંબુનો રસ નીચોવી લઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. મારા ઘરમાં આવી રીતના દાલ તડકા પરોઠા સાથે ખાવામાં આવે છે અને સાથે જ જીરા રાઈસ પણ હું સર્વ કરું છું, તો શાકની પણ જરૂર નથી પડતી, એટલું સરસ ટેસ્ટી લાગે છે. તો આની સાથે મેં ગરમા ગરમ પળવાળા પરોઠા બનાવ્યા હતા અને સાથે જ જીરા રાઈસ પણ બનાવ્યા હતા. તો આપણી દાલ તડકા બનીને તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ દાલ તડકાને આપણે સર્વ કરી દઈએ.
આને પ્લેટમાં લીધા પછી ઉપરથી આપણે થોડીક ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈએ અને સાથે જ પડવાળા પરોઠા સર્વ કરી દઈએ. તો તમે પણ એક વખત મારી રીતે આ મસૂર દાલ તડકા જરૂરથી ટ્રાય કરજો, ખાવાની મજા પડી જશે અને ઘરના બધા જ કહેશે કે રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી બની છે, એની મારી ગેરંટી છે. તો આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.